નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો Vastu Mandir. મિત્રો, આજે આપણે જે પવિત્ર દિવસની વાત કરવાના છીએ તે છે માગશર મહિનાના સુદ પક્ષની મોક્ષદા એકાદશી. શાસ્ત્રોમાં એવું સ્પષ્ટ વચન છે કે આ મોક્ષદા એકાદશીની કથા સાંભળવા માત્રથી મનુષ્યના હજારો જન્મોના પાપ બળીને રાખ થઈ જાય છે અને તેના પિતૃઓને નરકની યાતનામાંથી મુક્તિ મળે છે. તો ચાલો, સૌથી પહેલાં આપણે મોક્ષદા એકાદશીની એ પરમ પવિત્ર અને ચમત્કારિક પૌરાણિક કથા સાંભળીએ. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. ભારત વર્ષમાં કંચનપુર નામનું એક અત્યંત રમણીય, સુંદર અને સમૃદ્ધ નગર હતું. આ નગરની શોભા એટલી અદ્ભુત હતી કે જાણે સ્વર્ગ ધરતી પર ઉતર્યું આવ્યું હોય. નગરમાં ઊંચા મહેલો, પહોળા રસ્તાઓ અને સુંદર બગીચાઓ હતા. આ નગરમાં ચિત્રસેન નામનો એક ખૂબ જ તેજસ્વી, પ્રતાપી અને ધર્મપરાયણ રાજા રાજ્ય કરતો હતો. રાજા ચિત્રસેન માત્ર નામનો રાજા નહોતો, પરંતુ તે પોતાની પ્રજાનું પાલન પોતાના સગા સંતાન જેમ કરતો હતો. તેના રાજ્યમાં કોઈ દુઃખી નહોતું, કોઈ ગરીબ નહોતું. ગાયો દૂધની નદીઓ વહેવડાવતી હતી, ખેતરો લીલાછમ હતા અને પ્રજા સુખ શાંતિથી રહેતી હતી. રાજાના દરબારમાં ચારેય વેદોના જ્ઞાતા એવા વિદ્વાન બ્રાહ્મણો નિવાસ કરતા હતા, જેમના મંત્રોચ્ચારથી વાતાવરણ પવિત્ર રહેતું હતું. રાજા પોતે પણ વિષ્ણુ ભક્ત હતો અને નિત્ય પૂજાપાઠ કરતો હતો. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે રાત પછી દિવસ અને દિવસ પછી રાત આવે છે, તેમ સુખ પછી દુઃખ આવવું એ પ્રકૃતિનો અફર નિયમ છે. એક રાત્રે રાજા ચિત્રસેન પોતાના આલિશાન મહેલમાં રેશમી ગાદલાવાળી સુખશૈયા પર ગાઢ નિંદ્રામાં સૂતો હતો. મધરાત્રિનો સમય હતો. આખું નગર શાંત હતું. ચારે બાજુ નીરવ શાંતિ હતી. ત્યારે અચાનક રાજાને એક અત્યંત ભયાનક, અમંગળ અને કંપાવી દે તેવું સપનું આવ્યું. સપનામાં રાજાએ જોયું કે તે એક એવી જગ્યાએ ઊભો છે જ્યાં ચારે બાજુ ઘોર અંધકાર છવાયેલો છે. ત્યાં સૂર્યનો પ્રકાશ નથી. ગરમીથી જમીન તપી રહી છે. માત્ર દુર્ગંધ અને ભયાનક અવાજો આવી રહ્યા છે. ધ્યાનથી જોયું તો તે યમલોકનું નરક હતું. ત્યાં ચારે બાજુ જીવોની ચીસો સંભળાતી હતી. કોઈ રડી રહ્યું હતું, કોઈ પીડાથી કણસી રહ્યું હતું, તો કોઈ પાણીના એક ટીપા માટે વલખા મારી રહ્યું હતું.
રાજાનું કોમળ હૃદય આ બિહામણું દ્રશ્ય જોઈને ધ્રુજી ઉઠ્યું. તેણે થોડું આગળ જોયું તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે તેણે જોયું કે તેના પોતાના પૂજ્ય પિતા, જે થોડા સમય પહેલાં જ મૃત્યુ પામ્યા હતા અને જેમને તે રાજા દેવતા સમાન માનતો હતો, તેઓ ત્યાં નરકની ભયંકર આગમાં શેકાઈ રહ્યા હતા. પિતાની હાલત જોઈને રાજાનું કાળજું કંપાઈ ગયું. પિતાનું શરીર સુકાઈને હાડપિંજર જેવું થઈ ગયું હતું. તેમના વાળ વિખરાયેલા હતા, આખા શરીર પર લોહી અને પરસેવો હતો, કપડાં ફાટેલા હતા અને તેઓ અત્યંત તરસ્યા અને ભૂખ્યા જણાતા હતા. તેમની આંખોમાં લાચારી અને વેદના સ્પષ્ટ દેખાતી હતી. પિતાએ પોતાના પુત્ર ચિત્રસેનને જોયો અને અત્યંત કરુણ સાદે રડતા રડતા બૂમ પાડી. તેમણે હાથ ફેલાવીને કહ્યું, હે દીકરા, હે પુત્ર ચિત્રસેન, મને બચાવો, મને બચાવો. હું અહીં નરકની અસહ્ય યાતનાઓ ભોગવી રહ્યો છું. અહીં મને પીવા માટે પાણી નથી મળતું અને ખાવા માટે અન્ન નથી મળતું. મારા પૂર્વજન્મના કોઈક કર્મોના કારણે હું આ પીડા સહન કરી રહ્યો છું. હે પુત્ર, તું તો ધર્મી છે, તું તો સમર્થ છે, તારામાં શક્તિ છે. કૃપા કરીને મને આ નરકના કષ્ટમાંથી મુક્ત કરાવો, મને આ નરકમાંથી બહાર કાઢો. પિતાના આવા દર્દ ભર્યા અને કાલાવાલા કરતા શબ્દો સાંભળીને રાજા સપનામાં ને સપનામાં જોરથી ચીસ પાડી ઉઠ્યો અને અચાનક તેની આંખ ખુલી ગઈ. તે ગભરાઈને પથારીમાં બેઠો થઈ ગયો. તેનું આખું શરીર પરસેવે રેબેઝેબ હતું. તેનું ગળું સુકાઈ ગયું હતું. શ્વાસ જોરથી ચાલી રહ્યા હતા અને આંખોમાં આંસુ હતા. બાકીની આખી રાત રાજા ઊંઘી શક્યો નહીં. તે મહેલની પરસાળમાં આંટા મારતો રહ્યો. બસ પિતાનો એ દુઃખી અને કરમાયેલો ચહેરો તેની નજર સામે તરવરતો રહ્યો. સવાર પડતાની સાથે જ, સૂર્યોદય થતાં જ રાજાએ સેવકોની આદેશ આપ્યો અને તાત્કાલિક રાજસભા બોલાવી.
નગરના તમામ શ્રેષ્ઠ વિદ્વાન બ્રાહ્મણો, કુળગુરુઓ અને જ્યોતિષીઓને આમંત્રિત કર્યા. સભા ભરાઈ ગઈ, પણ રાજાનું મુખ ઉદાસ હતું. તેણે ભીની આંખે અને ગળગળા અવાજે હાથ જોડીને બ્રાહ્મણોને કહ્યું કે, હે બ્રાહ્મણ દેવતાઓ, હે ગુરુજનો, આજે મારું મન ખૂબ જ વ્યગ્ર છે. આજે રાત્રે મેં એક એવું દુઃસ્વપ્ન જોયું છે જેણે મારી રાતની ઊંઘ અને દિવસનું ચેન હરામ કરી નાખ્યું છે. મેં મારા પૂજ્ય પિતાને નરકમાં કષ્ટ ભોગવતા જોયા છે. તેઓ તડપી રહ્યા હતા, આગમાં બળી રહ્યા હતા અને મને મદદ માટે પોકારી રહ્યા હતા. જ્યારથી મેં આ દ્રશ્ય જોયું છે ત્યારથી મને નથી આ વિશાળ રાજ્યમાં રસ રહ્યો, નથી ધન દોલતમાં મોહ રહ્યો કે નથી પત્ની સંતાનમાં સુખ લાગતું. મને મારું આખું જીવન વ્યર્થ લાગે છે. મને ભોજન પણ ઝેર સમાન લાગે છે.
વિચાર કરો કે જે દીકરો જીવતો હોય, શક્તિશાળી હોય અને સમર્થ હોય, છતાં તેના પિતા નરકમાં દુઃખ ભોગવે, તો તેવા પુત્રનું જીવન નકામું છે. તેવા પુત્ર હોવાનું કોઈ અર્થ નથી. તેથી હે વિદ્વાનો, શાસ્ત્રોના પાના ઉલથાવો, વેદો તપાસો અને મને કોઈ એવો ચોક્કસ રસ્તો બતાવો, કોઈ એવું પુણ્ય કાર્ય, કોઈ તપ કે વ્રત બતાવો, જેનાથી મારા પિતાની આ નરકમાંથી તત્કાળ મુક્તિ થાય. હું મારું સર્વસ્વ, મારું આખું રાજ્ય આપવા તૈયાર છું, પણ મારા પિતાને શાંતિ મળવી જોઈએ. રાજાની પિતૃભક્તિ અને વેદના જોઈને સભામાં બેઠેલા બ્રાહ્મણો વિચારમાં પડી ગયા. વાતાવરણ ગંભીર બની ગયું. તેમણે પરસ્પર શાસ્ત્રાર્થ કર્યો અને પછી મુખ્ય બ્રાહ્મણે ઊભા થઈને કહ્યું કે હે રાજન, તમારી ચિંતા વ્યાજબી છે, પરંતુ આ વિષય ખૂબ ગહન છે. તમારા પિતા કયા ચોક્કસ પાપના કારણે ત્યાં ગયા છે તે જાણવું જરૂરી છે અને અમે તે જાણવા સમર્થ નથી. પરંતુ જુઓ, અહીંથી થોડે દૂર ગાઢ જંગલમાં એક પવિત્ર આશ્રમ છે. ત્યાં મહાન તપસ્વી અને ત્રિકાળજ્ઞાની પર્વત મુનિ નિવાસ કરે છે. તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળને જાણે છે. તેમની દ્રષ્ટિથી કશું છુપાયેલું નથી. તમે તેમની શરણમાં જાઓ, તે જ તમને તમારા પિતાના મોક્ષનો સાચો અને સચોટ ઉપાય બતાવી શકશે. બ્રાહ્મણોની સલાહ માનીને રાજા ચિત્રસેન એક પળનો પણ વિલંબ કર્યા વગર રથ છોડીને પગપાળા જંગલ તરફ નીકળી પડ્યા. રસ્તામાં આવતા પહાડો, નદીઓ, કાંટાળા રસ્તા અને ઝાડી ઝાકરા પાર કરીને તેઓ પર્વત મુનિના પવિત્ર આશ્રમે પહોંચ્યા. આશ્રમનું વાતાવરણ ખૂબ જ શાંતિપૂર્ણ અને દિવ્ય હતું. ત્યાં હિંસક પશુઓ પણ શાંત થઈને બેઠા હતા. વાઘ અને બકરી એક જ ઘાટ પર પાણી પીતા હતા. ઋષિકુમારો વેદ મંત્રોનો પાઠ કરી રહ્યા હતા અને ચારે બાજુ યજ્ઞના ધુમાડાની સુગંધ પ્રસરી રહી હતી. ત્યાં વચ્ચે વડલાના ઝાડ નીચે રાજાએ તેજસ્વી પર્વત મુનિને ધ્યાનમગ્ન બેઠેલા જોયા. રાજાએ મુનિના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને હાથ જોડીને માથું નમાવી ઊભા રહ્યા. મુનિએ આંખો ખોલી અને રાજાને આશીર્વાદ આપ્યા. મુનિએ સ્મિત સાથે પૂછ્યું કે હે રાજન, તારા રાજ્યમાં તો બધું કુશળ છે ને? પ્રજા તો સુખી છે ને? તું અહીં આટલો વ્યાકુળ થઈને આવા વેશે કેમ આવ્યો છે? ત્યારે રાજાએ રડતા અવાજે, ધ્રુજતા સ્વરે કહ્યું કે હે મહારાજ, આપની કૃપાથી રાજ્યમાં તો સુખ છે, પરંતુ મારા ઘરમાં આગ લાગી છે. હું ખૂબ મોટું દુઃખ લઈને આવ્યો છું. મેં મારા પિતાને નરકની યાતના ભોગવતા જોયા છે. હે ઋષિવર, મારા પિતા ખૂબ જ ધર્મી હતા, છતાં તેમણે એવું તે કયું પાપ કર્યું કે તેમને નરક મળ્યું? અને હવે હું એક પુત્ર તરીકે તેમને કેવી રીતે બચાવી શકું? કૃપા કરીને મને માર્ગ બતાવો, નહીં તો હું પણ જીવ ત્યાગી દઈશ.
રાજાની વાત સાંભળીને પર્વત મુનિએ ફરીથી આંખો બંધ કરીને ઊંડા ધ્યાનમાં સરી ગયા. તેમણે પોતાની દિવ્ય દ્રષ્ટિ અને યોગ બળથી રાજાના પિતાના પાછલા જન્મો જોયા, તેમના એકે એક કર્મો તપાસ્યા. થોડીવાર પછી મુનિએ આંખો ખોલી અને ગંભીર અવાજે કહ્યું કે હે રાજન, શાંત થા. મેં તારા પિતાના પાપનું કારણ જાણી લીધું છે. સાંભળ, પૂર્વજન્મમાં તારા પિતાને બે રાણીઓ હતી. તેમાંથી એક રાણી તેને ખૂબ જ પ્રિય હતી, જેનું નામ રત્નાવલી હતું. પરંતુ જે બીજી રાણી, જેનું નામ ચંદ્રાવતી હતું, તેના પ્રત્યે તારા પિતાએ હંમેશા દુર્લક્ષ સેવ્યું હતું, તેની સાથે અન્યાય કર્યો હતો. એક વાત એ બીજી રાણી ચંદ્રાવતીએ ઋતુકાળ પછી શુદ્ધ થઈને તારા પિતા પાસે ઋતુદાન એટલે કે સંતાન સુખ માંગ્યું હતું, જે તેનો હક હતો. પરંતુ તારા પિતાએ કામવશ થઈને પહેલી રાણી રત્નાવલીના મોહમાં આવીને તે બીજી રાણીનો તિરસ્કાર કર્યો હતો, તેને ધુત્કારી હતી અને તેને તેનો હક આપ્યો ન હતો.
પત્ની સાથે કરેલા આ અન્યાય, ભેદભાવ અને ગૃહસ્થ ધર્મના અપમાનના કારણે આજે તેઓ નરકની ભયાનક યાતના ભોગવી રહ્યા છે. આ સાંભળીને રાજાને ખૂબ દુઃખ થયું. તેણે પૂછ્યું, હે પ્રભુ, આ તો અજાણતા થયેલી ભૂલ જેવું લાગે છે, પણ હવે તેનું પ્રાયશ્ચિત શું છે? શું કોઈ રસ્તો નથી? શું મારા પિતા કાયમ નરકમાં રહેશે? ત્યારે પર્વત મુનિએ એક રામબાણ અને અચૂક ઇલાજ બતાવ્યું. તેમણે કહ્યું, સાંભળ રાજન, ચિંતા ન કર. શાસ્ત્રોમાં દરેક પાપનું નિવારણ છે. ભગવાન વિષ્ણુ ખૂબ દયાળુ છે. માગશર મહિનાના સુદ પક્ષમાં જે એકાદશી આવે છે, જેને શાસ્ત્રોમાં મોક્ષદા એકાદશી કહે છે, તે સાક્ષાત મોક્ષ આપનારી છે. હવે થોડા દિવસોમાં જ આ એકાદશી આવશે. તું ઘરે જઈને પૂરી શ્રદ્ધા, શુદ્ધતા અને વિધિ વિધાન સાથે આ એકાદશીનું વ્રત કરજે. આખો દિવસ ઉપવાસ કરજે, અન્નનો ત્યાગ કરજે, રાત્રે જાગરણ કરજે અને ભગવાન દામોદરની પૂજા કરજે. અને સૌથી મહત્વની વાત, આ વ્રત કરવાથી તને જે પણ પુણ્ય મળે તે બધું જ પુણ્ય તારે તારા પિતાના નામે સંકલ્પ કરીને અર્પણ કરી દેવું પડશે. જેવી તું તારા પુણ્યનું દાન કરીશ, તેવા જ તારા પિતા પાપમુક્ત થઈ જશે. મુનિના આશીર્વાદ અને માર્ગદર્શન લઈને રાજા હરખભેર પોતાના રાજ્યમાં પાછો ફર્યો. તેના મનમાં એક નવી આશા જાગી હતી. તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે સૌ કોઈ એકાદશીનું વ્રત કરે. જ્યારે માગશર મહિનો આવ્યો અને મોક્ષદા એકાદશીની પવિત્ર તિથિ આવી, ત્યારે રાજાએ પોતાની રાણી, પુત્રો અને પરિવાર સાથે મળીને અત્યંત કડક અને શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કર્યો. તેણે વિધિવત ભગવાન શ્રી હરિનું ષોડશોપચાર પૂજન કર્યું, આખો દિવસ ભગવાનનું નામ લીધું અને રાત્રે ભગવાનના ભજન કીર્તનમાં જાગરણ કર્યું.
બીજા દિવસે સવારે, એટલે કે બારસના દિવસે, રાજાએ વહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યનારાયણને અર્ઘ્ય આપ્યું. પછી હાથમાં પવિત્ર ગંગાજળ, તુલસી અને સુગંધી ફૂલ લીધા અને ભગવાનના મંદિર સામે ઊભા રહીને દ્રઢ સંકલ્પ કર્યો. રાજાએ ભાવુક થઈને કહ્યું, હે શ્રી હરિ, હે વિષ્ણુ પરમાત્મા, મેં ગઈકાલે જે આ મોક્ષદા એકાદશીનું કઠિન વ્રત કર્યું છે, મેં જે ઉપવાસ કર્યો છે અને રાત્રે જાગરણ કર્યું છે, તેનું રતિભાર પણ જે પુણ્ય હોય તે બધું જ પુણ્ય હું મારા પિતાના આત્માની શાંતિ અને મુક્તિ માટે અર્પણ કરું છું. મારા આ પુણ્યના પ્રતાપે મારા પિતા નરકમાંથી મુક્ત થાય. જેવો રાજાએ આ સંકલ્પ કરીને હાથમાંથી જળ નીચે મૂક્યું, તેવો જ એક અદ્ભુત અને અલૌકિક ચમત્કાર થયો. આકાશમાંથી દેવતાઓ દ્વારા સુગંધી ફૂલોની વર્ષા થવા લાગી. નગારા અને શંખનાદ ગુંજી ઉઠ્યા. રાજાના પિતા, જે અત્યાર સુધી નરકની યાતનામાં હતા, તે એકાદશીના પુણ્ય પ્રભાવે દિવ્ય, તેજસ્વી અને સુંદર શરીર ધારણ કરીને સ્વર્ગના વિમાનમાં બિરાજમાન થઈ ગયા. સ્વર્ગમાં જતા જતા તેમણે આકાશમાંથી પોતાના પુત્રને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે પુત્ર ચિત્રસેન, તારું કલ્યાણ થાવ, તારું ભલું થાવ. આજે તે સાચા અર્થમાં પુત્ર ધર્મ નિભાવ્યો છે અને મને આ નરકના કષ્ટમાંથી તાર્યો છે. આમ કહીને તેઓ ભગવાનના ધામ વૈકુંઠમાં ગયા.
મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જે પણ મનુષ્ય શ્રદ્ધાથી આ કથા વાંચે છે અથવા સાંભળે છે, તેના હજારો જન્મોના પાપ બળીને રાખ થઈ જાય છે. તેને વાજપેય યજ્ઞનું ફળ મળે છે અને તેને અંતે મોક્ષ મળે છે. તો મિત્રો, આ હતી મોક્ષદા એકાદશીની પવિત્ર કથા. હવે આપણે વર્ષ 2025માં આ મોક્ષદા એકાદશીનું વ્રત ક્યારે કરવું, તેના મુહૂર્ત અને પારણાનો સમય શું છે તે જાણી લઈએ. હિન્દુ પંચાંગ અને જ્યોતિષ શાસ્ત્રની ગણતરી મુજબ વર્ષ 2025માં માગશર મહિનાના સુદ પક્ષની મોક્ષદા એકાદશી તિથિનો પ્રારંભ તારીખ 30 નવેમ્બર 2025 અને રવિવારના દિવસે રાત્રે 9:30 થશે અને આ એકાદશી તિથિ બીજા દિવસે એટલે કે 1 ડિસેમ્બર 2025 અને સોમવારના દિવસે સાંજે 7 વાગ્યાની આસપાસ પૂર્ણ થશે. આપણા શાસ્ત્રોમાં હંમેશા ઉદયા તિથિ એટલે કે સૂર્યોદય સમયની તિથિનું જ મહત્વ છે. 1 ડિસેમ્બરના રોજ સૂર્યોદય સમયે એકાદશી તિથિ હોવાથી આપણે સૌએ આ પવિત્ર વ્રત 1 ડિસેમ્બર 2025 અને સોમવારના રોજ જ કરવાનું રહેશે. વ્રત કર્યા પછી તેના પારણા પણ યોગ્ય સમયે કરવા ખૂબ જરૂરી છે. આ વ્રતના પારણા તમારે તારીખ 2 ડિસેમ્બર 2025 અને મંગળવારના દિવસે સવારે 6:52થી લઈને સવારે 9:03ની વચ્ચેના શુભ સમયમાં કરવાના રહેશે. આ દિવસે Gita Jayanti પણ હોવાથી તે ખૂબ જ શુભ છે.
પૂજા વિધિની વાત કરીએ તો આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુને પીળા ફૂલ, પીળી મીઠાઈ અને ખાસ કરીને તુલસીદલ અર્પણ કરવું જોઈએ. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અને ગીતાજીના 11મા કે 18મા અધ્યાયનો પાઠ કરવો જોઈએ. હવે આજના દિવસે કરવામાં આવતા કેટલાક ચમત્કારિક ઉપાયો નોંધી લો. જો તમારા ઘરમાં પૈસા ટકતા ન હોય અથવા આર્થિક તંગી હોય તો પૂજા કરતી વખતે એક સોપારી પર કેસરથી શ્રી લખીને ભગવાનને અર્પણ કરજો અને પછી તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી દેજો. ધનની કમી નહીં રહે. પિતૃદોષ દૂર કરવા માટે સાંજે પીપળાના ઝાડ નીચે દીવો કરજો અને જળ ચડાવજો. વ્રતના પારણાના દિવસે ગાયને ઘાસચારાનું દાન અને ગરીબોને અન્નનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે Vastu Mandir ચેનલનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. મોક્ષદા એકાદશીના આ પવિત્ર પર્વ પર કોમેન્ટમાં પ્રેમથી જય શ્રી કૃષ્ણ અને જય શ્રી હરિ લખવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ.